અમરેલીમાં બુટલેગર જીતુ ખાખડીયાની ગેરકાયદેસર દુકાન તંત્ર દ્વારા દબાણમુક્ત કરાઈ. અમરેલીમાં બુટલેગર જીતુ ખાખડીયાની ગેરકાયદેસર દુકાન તંત્ર દ્વારા દબાણમુક્ત કરાઈ. અમરેલી જિલ્લામાં પ્રોહી બુટલેગર તરીકે ઓળખાતા જીતુ લખુભાઈ ખાખડિયા વિરુદ્ધ કુલ પાંચ ગુના નોંધાયેલા છે. તાજેતરમાં વહીવટી તંત્ર અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ જીતુ ખાખડિયાની ગેરકાયદેસર સરકારી જમીન પર બનાવેલી દુકાનનું દબાણ દૂર કરવામાં આવ્યું. આ કાર્યવાહીથી સ્થાનિકોમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તંત્રની પ્રતિબદ્ધતા સ્પષ્ટ થાય છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસ બંદોબસ્ત ખાસ કડક રાખવામાં આવ્યો હતો, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. અમરેલીના વહીવટી તંત્રએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને દબાણો સામે કડક પગલાં લેવામાં આવશે. જીતુ ખાખડિયા જેવા બુટલેગરો સામે તંત્રની આ કાર્યવાહીથી સ્થાનિક લોકોમાં સુરક્ષાનો ભાવ વધ્યો છે. સ્થાનિક સમુદાયે તંત્રની કામગીરીનું સ્વાગત કર્યું છે અને આવનારા સમયમાં પણ આવા ગેરકાયદેસર દબાણો સામે સતત કાર્યવાહી થાય તેવી માંગણી કરી છે. તંત્રના જણાવ્યા મુજબ, આવનારા સમયમાં પણ આવા ગુનાહિત પ્રવૃત્તિઓ સામે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવવામાં આવશે. આ ઘટનાએ અમરેલી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાનો સંદેશ મજબૂત કર્યો છે અને ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકો માટે ચેતવણીરૂપ સાબિત થયું છે.